Everyone, welcome back to my new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. હું પણ આજે તો ફાઇન ફાઇન છું. અને નિકેશ, હેલો, જય શ્રી કૃષ્ણ.
હેલો, જય શ્રી કૃષ્ણ. સેવામાં હાજર છે તમારા.
શું કહેશો? ચાલો, હવે તમે બોલશો જ નહીં, સેવાનું નામ તો લેવાનું જ નહીં.
કેમ?
હેલો રશ્મિ. હેલો. આ મારી છે ને પાર્ટનર છે, અમે બંને જોડે જ જઈએ છીએ હમણાંથી, બરાબર. અત્યારે તો કેવું છે ખબર છે, ગરમી બહુ છે. ત્રણ દિવસથી વ્લોગ શૂટ જ નહોતો કર્યો. આજે થોડો મૂડ આવ્યો એટલે વ્લોગ શૂટ કર્યો છે. બટ આજે અમે લોકોએ ડિસાઇડ કર્યું હતું, મેં એવું ડિસાઇડ કર્યું હતું કે આજે અમે લોકો છે ને ઉબર કરીને જઈશું, કેમ કે બહુ જ ગરમી છે. પણ નિકેશ એવું કીધું, સ્પેશિયલી હું તારા માટે આવ્યો છું.
યસ, સ્પેશિયલી.
શું કહેશો? હવે તમે ફોન મૂકી દો ને, બહુ બિઝી છો ખબર છે.
શું આપણે પેલા ક્યાં
બિઝનેસમેનની જોડે મેરેજ કરવાનું સૌથી મોટું મતલબ કહેવાય ને કે ફાયદો ના કહેવાય એને, એને કંઈક કહેવાય, ફાયદો ના કહેવાય.
ફાયદો ફાયદો જ કહેવાય.
જ્યારે હોય ને ત્યારે એ ફોનમાં જ બિઝી હોય, આપણી જોડે વાત જ ના કરે.
શું કરીએ બકા, ક્લાયન્ટ સાચવવો પડે, ક્લાયન્ટ સાચવવો પડે.
અને જ્યારે વાત કરે ત્યારે આપણી અણી કાઢી લે બરાબર નહીં, બરાબર. ક્લાયન્ટ હાચવવાનું હાચવવાનું બૈરું હાચવવાનું ભૂલી જાય છે.
ના ભૂલીએ ને બકા, સમય સમયે દરેક વસ્તુને સાચવવું પડે.
ચલો, હા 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 પછી કંઈક થાય ને એટલે પેલું શું કહેવાય, પેલો ટોપલો આવે સીધો માથે મારા.
કે તારા માથે ના આવે, ચલ એ તો જે સામે આવે એને માથે આવે.
ગુસ્સો ગુસ્સો આવે ને, હું જ સામે આવું છું ને પણ. ઓકે, સો ગાઈઝ, આજે same location, Rosewood Farm, Rosewood Farm કરીને હતું ને, સેમ લોકેશન લાસ્ટ યરનું, ભક્તિ સર્કલથી આગળ.
ક્યાં જવાનું છે પેલા એ તો કે. હે, હા હા, ઓકે. અચ્છા, એમની રીલ કરવાની છે.
ઓકે. અરે ભગવાન, માણસ લઈને નીકળે છે આટલા દિવસથી, ત્રણ ચાર દિવસથી હું કહું છું કે ભાઈ આમ છે તેમ છે.
સોરી, my mistake.
ઓકે ગાઈઝ, તો હું તમને લોકોને કહું,
તો પહેલા ગાઈઝ આપણે એવું કહીશું કે ખાઈશું પહેલા.
પહેલાં ઠંડુ પીશું, ખાવું નથી because મને જરાય ખાવાની ઈચ્છા નથી. હું પહેલાં એ લોકો સાથે વાત કરું because ત્રણ દિવસથી મેં વાત નથી કરી.
ઓકે, કરી લો.
ઓકે, સો હમણાં ત્રણ એક દિવસથી રીલ્સનું કામ અને એની સાથે સાથે થોડું પર્સનલ ઘરના પણ થોડા ઘણા ઘણા ખરા રીઝનથી હું વ્લોગ શૂટ નથી કરી રહી. ટાઈમ આવશે એટલે હું શેર કરીશ એ પણ. અને એની સાથે સાથે કાલે છે ને અમે લોકો રીલ્સ માટે ગયા હતા અને પછી આવીને મને એટલો બધો તાવ હતો, એટલો બધો તાવ કે ઘરે તેટલી ગાળો પડી છે. આજે તો નીકળવા જ નહોતા દેતા અને ફૂલ નાઇટ પણ તાવ રહ્યો છે. બટ અત્યારે મસ્ત ફ્રેશ થઈ ગયા છે, કોઈને એવું લાગે જ નહીં કે ભાઈ આને કંઈ થયું હશે. એવી રીતે જ અત્યારે ફરીથી નીકળી ગયા છે કામ માટે. અને બસ અત્યારે હું એક્ઝિબિશનના શૂટ માટે જઈ રહી છું. તો લાસ્ટ યર મેં ત્યાંથી ઘણી બધી શોપિંગ કરી હતી. આ કોઈ પ્રમોશન માટે હું નથી કહેતી, બટ હું છે ને બે ત્રણ ક્લિપ્સ જો અહીંયા સેટ થશે તો મૂકી દઈશ મારા કપડાની.
એટલે ખુશી આજે બી શોપિંગ કરવાની છે એવું?
ના, આજે નથી કરવાની because આજે મને છે ને થાક બહુ છે, એટલે હું સ્પેશિયલ આવીશ અહીંયા છ વાગ્યા પછી, આજે નહીં તો બે દિવસ પછી, બરાબર.
ગઈકાલ કરેલા એમ. બરાબર બરાબર. ઓહો, એટલે તો
ટાઈમ લઈને શોપિંગ કરીશ. એટલે અત્યારે તમારી સાથે શોપિંગ કરવાનો મેળ નહીં આવે, કેમ કે તમે થાકીને આવ્યા છો ને.
ઓકે, હા એ જ
તો પછી તો જોઈશું અત્યારે. અને આ જે મેં વેર કર્યો છે ને એ પણ મેં ગઈકાલે હું જ્યાં શૂટ કરવા ગઈ હતી ત્યાંથી લીધું હતું. અને હું જ્યાં સામેથી ચેન્જ કરીને આવું ને એટલે રશ્મિ સ્માઇલ કરી દીધી. રશ્મિ સ્માઇલ કરે ને એટલે હું ફાસ્ટ ને ફાસ્ટ આવું. હે
પણ લુક જ એવો લાગે, મને સારો લાગતો હોય તો પછી હું એવી રીતે જ એક્સપ્રેશન આપું ને.
હા, પછી અમે લઈ લીધા ત્રણ જોડીની, મસ્ત મસ્ત લીધા.
બહુ જ સારું કલેક્શન હતું,
પણ ખુશી, તને ડ્રેસ તો
હા,
મને બી બહુ જ ગમ્યું.
ઓલરેડી તને બહુ સારા જ લાગે છે દરેક ડ્રેસ.
ઓહો, પણ મારો નિશુ ના પાડે છે ને ડ્રેસ પહેરવાનું, એ તો તમને ખબર છે.
એને હવે ક્યાં આવે, એને હું ક્યાં સંભળાય તું હોય.
શું એનું ક્યાં સાંભળે છે ને કેવી ખબર પડે, મમ્મી ડ્રેસ નહીં મમ્મી જીન્સ એમ કે. ડ્રેસ લીધા હોય ને મેં બેગની અંદર તો ડ્રેસ ના લેવા દે રહ્યો.
એને બી ખબર પડે છે એમ કયું
તો એ જનરેશન,
આખા ગામની ખબર પડે છે,
વધારે સારું લાગે છે.
હા, જનરેશનની સાથે એ બી ચેન્જ થઈ રહ્યો છે.
આખા ગામની ખબર પડે છે.
યસ, તો ચલો ફટાફટ પહોંચીએ. સો ગાઈઝ, અમે લોકો આવી ગયા હતા ઘરે, બટ હું પાછી એડિટિંગમાં બેસી ગઈ હતી. શું છે તારે ઘન બતાવી છે? આમ જો તો શું જોઈએ છે? ગોળીઓ જોઈએ છે? પહેલાં તું બધાને હાઈ કરી દે આમ બે બે. અને આજે મમ્મીએ તને શું કરી દીધું? મમ્મીએ શું કર્યું તને? નાઈ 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 કરાઈ, નાઈ નાઈ કરાઈ. બોલતો નિશુ, નાઈ નાઈ બોલતો. કપડાં પહેરાયા. નાઈ નાઈ કેમ કરવાની? આહા, કેવી રીતે નિશુન તો આવડે છે. હેલો, જય શ્રી કૃષ્ણ.
હેલો, જય શ્રી કૃષ્ણ. હાય.
How's your day? કેવો રહ્યો આજનો દિવસ?
આજનો દિવસ ન ઠીક.
આજે મમ્મીને સવારે માથું દુખતું હતું, હે ને?
બહુ દુખતું હતું.
શું બેટા?
એટલે ઊંઘ પૂરી નથી થઈ ને એટલે, બીજું કઈ નહીં.
હા હા બેટા, હજુ હજુ હાય હાય.
તો જાણે છે કે હજી આમ થાય કે આંખો ના ઘેરાતી હોય.
હા, એક વખત એવું થાય, ઊંઘ પૂરી ના થાય ને એટલે.
હા,
હા બેટા, બતાવું. હા, તો શું બનાવ્યું છે મમ્મી રસોઈમાં?
ટીંડોળાનું શાક, રોટલી. હવે રોટલી પડી એને વઘારવી છાશમાં.
ઓકે, કેમ છાસમાં બે બે? અચ્છા, ઓકે. સવારે મેળ ના આવ્યો એટલે કે અત્યારે વઘાર દઈએ.
પડી પછી ટાઢી રોટલી.
ઓકે, હા, એ બી છે. સો ગાઈઝ, અત્યારે છે ને હું શૂટ કરીને આવી, પછી એડિટિંગમાં ને એમ બેઠી હતી અને અહીંયા નિકેશ છે ને સૂઈ ગયા છે. હું તમને લોકોને બતાવી દઉં, જેમ બેઠા છે ને એમને એમ જ એ સૂઈ ગયા છે, એટલે અત્યારે એમને ડિસ્ટર્બ નથી કરવાના because એ પણ થાકી ગયા હશે. અને ગઈકાલે મને ફીવર આવી ગયો હતો ત્રણ વખત, સવારે પણ આવ્યો, સોરી બપોરે આવ્યો અને રાત્રે સૂતા બે વખત આવ્યો હતો. હા બેટા, આપું છું તને, ફાઇવ મિનિટ્સ. એમાં નથી, તને મેં સવાર આપી હતી, ક્યાં ગઈ? મેં તને સવાર આપી હતી, ક્યાં ગઈ? તું રમતો હતો ને? બે બે આપું, ફાઇવ મિનિટ્સ ઊભો રહીશ, વેઇટ કરશે ને નિશિવ? સો બસ અત્યારે મમ્મીએ રસોઈ કરી દીધી છે. મારે અત્યારે એડિટિંગ કરવાનું હતું ને અપલોડ પણ અત્યારે ને અત્યારે કરવાનો હતો, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ બધે. તો અત્યારે અપલોડ થઈ ગયું છે. બહુ મસ્ત એક્ઝિબિશન છે, તો જે લોકો નિકોલથી હોય એ લોકો વિઝિટ કરજો. અને નિશિવ મને નહીં લાગતું કે અત્યારે મને શૂટ કરવા દે, તો કંઈ નહીં, હમણાં ફટાફટ થોડી વારમાં જમવા બેસીશું અને પછી આગળ શું થાય છે એ પણ જોઈએ. ઊંઘ થઈ ગઈ પૂરી? હે, ઊંઘ થઈ ગઈ પૂરી?
હમ મસ્ત.
કેટલા કલાકની ઊંઘ કરી?
તારા છોકરાએ બહુ મસ્ત કરવા દીધી ને મને.
હા હા, તો મારો છોકરો આમ તો જો પણ.
એક મિનિટ.
નિકેશના આજે છે ને, નિકેશના નિશિવના ફાઇટ થઈ ગઈ નહીં?
બેઠો છે મસ્ત જો બાજુ તો.
અત્યારે ફોન પકડાયો છે ભાઈ ના, કેમ કે નિશિવ છે ને, નિશિવે શું કર્યું? પપ્પાને ઉઠાડી દીધા.
ઉઠાડ દીધો કેટલી બધી વાર, એકાદી વાર તો અલગ વસ્તુ, ત્રણ ત્રણ ચાર ચાર વાર ઉઠાડ દીધો.
કેટલી વખત? બરાબર, કંઈ નહીં, તમે પતાવી દો તમારું કામ. ઓકે, સો ગાઈઝ, શું થયું? અરે ભાઈબંધ,
આ તો કાચ બ્લેક કરાયા ને એટલે નહીં દેખાતું.
અચ્છા, તો અમે લોકો અત્યારે આંટો મારવા જઈએ ને, અમારી જોડે સચિત છે. સચિત હવે થોડા દિવસ પછી તો ચેન્જ થઈ જવાનું છે ઘર ભાઈનું. શું કહેવું? અમારે જ્યારે ખાલી કરવાની હતું ત્યારે તો તમે રોતા હતા ભાઈ,
હા, રોતડા રોતો હતો ત્યારે તો.
કેટલું રોતો હતો હે?
બહુ.
અને હવે હવે તો તમે ઉપડ્યા તો હસતા હસતા ઉપડ્યા હે?
હજી નહીં ઉપડ્યો, થોડા દિવસ છે.
હવે ઉપડે જ ને, હવે થોડા દિવસમાં તો જવાનું જ છે ને તમારા લોકોને.
હમ.
શું કહેશો નિકેશ, સચિતનો જન્મ જ અહીંયા થયો હતો.
બસ આ રીતે આ રીતે અમારા ફ્લોર ઉપર છે ને, એક મહિના પહેલા પણ અમારી જોડે જે દસ બાર વર્ષથી જોડે રહેતા હતા એ લોકો બી બીજે જતા રહ્યા રહેવા.
હા, એ લોકો બી, યસ,
હવે આજે હવે મહિના પછી આ લોકો પણ જાય છે.
એટલે ફ્લોર ઉપર પહેલાં જેવી મજા નહીં આવે.
મજા નહીં આવતી એમ.
હમ તો બસ બસ અત્યારે અમે લોકો આંટો મારવા જઈશું ને, અમારે નિશિવનું ચાલુ થઈ ગયું છે મસ્તી કરવાનું.
જોઈએ હવે.
નિશિવ બોલ, સચિતભાઈ.
રચિતા.
રચિતા નહીં, સચિતભાઈ.
Kita butaki bye.
હા, પછી બોલો, પછી બોલો પપ્પા, ભવ્ય ચાચુ, ચાચા, ઓકે.
Tati. Papa. Tata.
પછી બોલો કેશા આંટી.
Kita.
હા, પછી બોલો દુભાઈ.
Daddy down.
શું?
Double.
હા, પછી પછી પેલો બોલો તો, પેલો બીજો ભાઈનું નામ શું બોલતો તો?
Double.
મિત, મિતભાઈ,
Me. Kikni ma.
મિતભાઈ.
Bye.
પછી બોલો મોટા પપ્પા.
Papa.
તા પપ્પા નહીં, મોટા પપ્પા.
Papa. Papa. Papa.
અને બોલો માનવ, Mahir, Manav.
My. My.
Mahir તો બોલે પણ માનવ બોલ,
My.
માનવ માહિર બોલ.
Mate mami.
મોતી મમ્મી.
મોતી મમ્મી, મોતી મમ્મી બોલો. ટાટા કર દો બધાને, ટાટા કર દો આમાં.
Dadai.
બોલો દાદા, બધાને કિસી આપી દે.
Dadai.
ગાઈઝ, અત્યારે થઈ ગયો છે આજે સેકન્ડ ડે અને કાલે તો વ્લોગ એન્ડ કર્યો જ નહોતો, તો પછી એવું વિચાર્યું કે અત્યારે સવારે જ એન્ડ કરી દે, because કાલે છે ને પછી નિશુને લઈને આવ્યા ને એવો થાક લાગી ગયો હતો ને, તો બસ. અને એડિટિંગનું ને એ બધું કામ હતું એટલે એ બધું કર્યું. અને વ્લોગ ના આવવાનું બીજું કોઈ રીઝન નથી, બટ એ જ છે કે રીલ્સનું એનું હમણાં થોડું ઘણું કામ ચાલુ છે, એટલે પછી પોસિબલ નથી થતું વ્લોગને બંને શૂટ કરવું, અને ફોનમાં સ્પેસ પણ ફૂલ થઈ જાય છે એટલા માટે. બટ હું અપડેટ આપતી રહીશ તમને લોકોને કંઈ પણ હશે તો. બસ ગાઈઝ, આજના બ્લોગમાં આટલું હતું. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળી એક મસ્ત મજાના નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.